શું આ જાળીદાર ઢોસો ફરાળી હોઈ શકે છે? તો તેના જવાબમાં હું તમને એટલું જ કહીશ કે જી હા ફ્રેન્ડ્સ, આ ઢોસો ફરાળી ઢોસો છે. એકદમ ક્રિસ્પી બને છે, ફટાફટ બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો બને છે. બીજું, આવો ફરાળી ઢોસો જો આપણને વ્રતમાં મળી જાય ને તો બધા લોકોને વ્રત રાખવાનું મન થાય. સાચી વાત છે ને? તો હવે અહીંયા શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને ફરાળી વાનગીઓની સિરીઝ શરૂ થઈ રહી છે, તો વીડિયો પર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જશે. અને હા ફ્રેન્ડ્સ, આ વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એ લોકો પણ આવા ફરાળી વાનગીના વિડીયોઝ એન્જોય કરી શકે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આ ફરાળી ઢોસો બનાવવા માટે મેં એક વાટકી મોરૈયો લઈ લીધો છે. તમે કોઈ કપનું માપ લઈ શકો છો, કોઈ ઘરની સાદી વાટકીનું માપ લઈ શકો છો. એ જ વાટકીની અડધી વાટકી મેં અહીંયા સાબુદાણા લઈ લીધા છે. આ બંને વસ્તુને આપણે પાણીથી સારી રીતે પહેલાં ધોઈ લેવાની છે. તો મેં બંનેમાં આ રીતે થોડુંક પાણી ઉમેરી લીધું છે અને હું તેને એકદમ સરસ વોશ કરી લઉં છું. તો મોરૈયો અને સાબુદાણા બંને મેં ધોઈ લીધા છે, બંનેનું પાણી મેં અત્યારે કાઢી લીધું છે. અને હવે અહીંયા મોરૈયામાં આપણે પાણી એડ કરીશું. તો તમે મોરૈયામાં વધારે પાણી એડ કરી શકો છો, પણ સાબુદાણામાં થોડુંક જ પાણી ઉમેરવાનું, સાબુદાણા પલળે એટલું જ પાણી તેમાં ઉમેરવાનું છે. આ બંનેને આપણે લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ માટે પલાળીને રાખ્યા. ત્રીસ પાંત્રીસ મિનિટ બાદ આ રીતે સાબુદાણા ફૂલી જશે, બધું પાણી તે એબ્ઝોર્બ કરી લેશે અને મોરૈયો પણ થોડો ફૂલી જશે. આ મોરૈયાનું જે પાણી છે એ બધું કાઢી લઈશું અને સાબુદાણા અને મોરૈયો બંનેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સાથે જ ગ્રાઇન્ડ કરવાનું છે, એટલા માટે હું તેને જારમાં એક સાથે જ ઉમેરી લઉં છું. તો સાબુદાણા અને મોરૈયો બંને આ રીતે ઉમેરી લેવાના છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું. આ બધું જ આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરવાનું છે, કારણ કે આપણે અહીંયા ઢોસા બનાવવાના છે, જાલીદાર ઢોસા બનાવવાના છે, એટલા માટે આપણે એકદમ સરસ તેને ગ્રાઇન્ડ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં આ રીતે કાઢી લઈશું. તો તમે કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો અને તેની સ્મૂથનેસ પણ જોઈ શકો છો, કેટલું સ્મૂથ મેં ગ્રાઇન્ડ કર્યું છે. હવે અહીંયા જો તમારે સિમ્પલ ઢોસા બનાવવા હોય તો આ કન્સિસ્ટન્સીવાળા બેટરથી તમે સિમ્પલ ઢોસા બનાવી શકશો, પણ જો તમારે જાળીદાર ઢોસા બનાવવા હોય તો તમારે તેમાં પાણી ઉમેરવું જરૂરી છે. તો મેં અત્યારે થોડુંક પાણી જારમાં જ રાઇન્સ કરીને ઉમેર્યું છે અને એની કન્સિસ્ટન્સી આ રીતે થોડીક લિક્વિડ રાખવાની છે, છાશ જેવી કન્સિસ્ટન્સી તેની રાખવાની, ઘટ્ટ છાશ હોય તેવી. હવે આપણે તેમાં મસાલામાં આ રીતે થોડુંક મીઠું એડ કરીશું. વ્રતનું મીઠું તમે ઉમેરી શકો છો. ઝીણા સમારેલા ત્રણથી ચાર લીલા મરચાં એડ કરીશું. અહીંયા વન ફોર્થ કપ ઝીણા સમારેલા લીલા ધાણા મેં એડ કર્યા છે અને ચાર પાંચ મીઠા લીમડાના પાનને પણ મેં ઝીણા સમારીને ઉમેરી લીધા છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. હવે આ બેટરને આપણે થોડીવાર માટે રેસ્ટ ઉપર રાખી લઈએ, જ્યાં સુધી આપણે ફરાળી બટેકાની ભાજી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન સિંગતેલ ગરમ કરવા માટે મૂક્યું. તેમાં એક નાની ચમચી મેં જીરું એડ કર્યું છે, ત્રણથી ચાર ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે અને ચાર પાંચ મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. ત્યારબાદ અહીંયા મેં ચાર પાંચ ટેબલ સ્પૂન એકદમ વાટેલા સિંગદાણા એડ કર્યા છે અને આ બધું જ આપણે આ રીતે એકદમ સરસ સાંતળી લેવાનું છે. ધીમા તાપે જ સાંતળવાનું છે. અને ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મેં એક ચમચી સિંધવ મીઠું એડ કર્યું છે અને ત્યારબાદ અહીંયા મેં બે ચમચી ખાંડ એડ કરી છે. ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શન. ત્યારબાદ ચારથી પાંચ બાફેલા બટેકાના પીસીસ આપણે એડ કરી દઈએ અને તેમાં થોડાક લીલા ધાણા ઉમેરી લઈએ અને આ બધું જ આપણે આ રીતે બરાબર. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ સિમ્પલ આપણી આ બટેકાની ફરાળી ભાજી તૈયાર છે અને ઉપરથી આપણે તેમાં ખટાશ માટે લીંબુનો રસ ઉમેરી લઈએ. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ જો તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો લીંબુનો રસ આ રીતે લાસ્ટમાં જ ઉમેરવાનો અને ચલાવીને ધીમા તાપે આપણે તેને બે મિનિટ થવા દઈશું. ત્યારબાદ આપણે અહીંયા ચેક કરી લઈએ તો ભાજી રેડી છે. ગેસને બંધ કરી લેવાનું છે અને આને આપણે સાઈડ પર મૂકી રાખીએ. હવે અહીંયા આપણે એક ફરાળી ચટણી તૈયાર કરી લેવાની છે. તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ શેકેલા સિંગદાણા લીધા છે, જેને છોલીને લીધા છે. બે લીલા મરચાં ઉમેર્યા છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું મેં તેમાં મીઠું ઉમેર્યું છે. મેં અહીંયા વ્રતનું મીઠું જ ઉપયોગમાં લીધું છે. એક ટીસ્પૂન મેં તેમાં ખાંડ ઉમેરી છે અને આ રીતે થોડાક લીલા ધાણા એડ કરી લીધા છે. ત્યારબાદ હું તેની અંદર થોડુંક દહીં એડ કરું છું. વન ફોર્થ કપ જેટલું મેં અહીંયા દહીં લીધું છે. દહીં બહુ ખાટું નહીં લેવાનું, મીડિયમ ખાટું લેવાનું. ત્યારબાદ તેમાં મેં ચારથી પાંચ ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે અને આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા મેં ચટણી બનાવવા માટે અગારોના પોર્ટેબલ બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે અને અહીંયા જુઓ, તેને આ રીતે ઓન કરવાથી તમે એકદમ ફાસ્ટલી ચટણી તૈયાર કરી શકો છો. આ બ્લેન્ડરને તમે આ રીતે શેક કરતા જશો એટલે ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થશે અને આ ચાર્જિંગ ઉપર ચાલે છે, એટલે બેટરી ઉપર ચાલે છે, અને તમારે એક વખત ચાર્જ કરી લેવાનું અને પછી તમે તેનો ઉપયોગ ગમે ત્યાં કરી શકો છો. ક્યાંક તમે બહાર જાઓ તો સ્મૂધી કે જ્યુસ બનાવવા માટે પણ કરી શકો છો. ચાર્જ કરીને તમે તેને તમારા પર્સમાં લઈ જઈ શકો છો અને એકદમ ફ્રેશ જ્યુસ તમે એન્જોય કરી શકો છો. આની સાથે આ રીતે ચાર્જિંગ કેબલ પણ આવે છે, યુએસબી With C type charging cable આવે છે અને અહીંયા તેનું ચાર્જિંગ પોઈન્ટ છે, અહીંયાથી તમે તેને ચાર્જ કરી શકો છો. મેં આમાં અત્યારે ચટણી તૈયાર કરી છે અને આ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ઘણીવાર જો લાઇટ ના હોય ને તો આની અંદર ટોમેટો પ્યોરી અને લસણ ડુંગળી બધું એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જતું હોય છે, એકદમ સરસ તેની પેસ્ટ બનતી હોય છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા ઢોસાને પરફેક્ટ બનાવવા માટે મેં અહીંયા નોનસ્ટિક તવો લઈ લીધો છે અને તેને આ રીતે થોડુંક પાણી ઉમેરી અને રૂમાલથી સાફ કરી લીધું છે. અને હવે અહીંયા એક બટેકું હું આ રીતે તેની ઉપર ઘસી લઉં છું, એક લેયર તેની બનાવી લઉં છું. બેટર પાથર્યા પહેલાં તવાને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું અને ત્યારબાદ બેટરને બહારથી આ રીતે સ્ટાર્ટ કરી અંદર પાથરી લેવાનું અને આ રીતે તમે પાથરશો એટલે તેમાં એકદમ સરસ જાળી પડશે. બે રીઝન હોય છે, જ્યારે તવો એકદમ ગરમ હોય છે અને બેટર એકદમ પતલું હોય છે ત્યારે આ રીતનો જાળીદાર ઢોસો તૈયાર થાય છે. તો આ રીતે જાળીદાર ઢોસો બનાવવા માટે ખાસ બેટર પતલું રાખવાનું અને તવો એકદમ ગરમ કરવાનો, એટલે એકદમ સરસ જાળીદાર ઢોસો તૈયાર થશે. એકવાર ઢોસો પથરાઈ જાય અને ઉપરની લેયર તેની ડ્રાય થાય એટલે આ રીતે તેની ઉપર મેં ઘી લગાવી લીધું છે. તમે ઘીની જગ્યાએ બટર કે ઓઇલનો ઉપયોગ પણ કરી શકો છો. જાળી એકદમ સરસ પડી છે, છે ને એકદમ પરફેક્ટ. અને આ ઢોસાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકવાનું છે. બધી બાજુએથી એક સરખો શેકાય. ઢોસાનો કલર થોડો ગોલ્ડન થાય એટલે આપણે તેને કાઢીશું. બધી બાજુ એક સરખો ગોલ્ડન કલર થવો જોઈએ. એ વસ્તુ તમને જાળીમાંથી જ દેખાઈ જશે કે બધી બાજુએથી એકદમ સરસ શેકાઈ ગયો છે. અહીંયા જુઓ, એકદમ પરફેક્ટલી આ ઢોસો આપણો તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ક્રિસ્પી જાળીદાર ઢોસા તમે બાળકોને બનાવીને આપશો તો એ લોકો પણ વ્રત રાખતા થઈ જશે, બધાને વ્રત રાખવાનું મન થઈ જશે. અને આ રીતના ક્રિસ્પી જાળીદાર ઢોસાની રેસીપી એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. હું તમને એક ફરીથી બનાવીને બતાવી દઉં છું. આ તવાને આપણે આ રીતે રૂમાલથી સાફ કરી લઈએ અને બટેકું આપણે તેની ઉપર આ રીતે ઘસી લઈશું એટલે એની એક લેયર. તવો એકદમ સરસ ગરમ કરી લેવાનો અને ત્યારબાદ આ બેટરને આ રીતે પાથરી લેવાનું. છૂટું જ પાથરવાનું, બધી બાજુએથી એકદમ સરસ આ રીતે ઢોસો તૈયાર થઈ જશે. અને આ જે કાણા છે એ કાણા ભરવાના નહીં, એ થોડાક મોટા કાણા હોય તો પણ ઢોસો સરસ જ લાગતો હોય છે, કારણ કે આ જાળીદાર ઢોસો છે. તો અહીંયા જો બીજો પણ ઢોસો એકદમ ફટાફટ રેડી થઈ ગયો છે, એ પણ એકદમ સરસ. તો ફ્રેન્ડ્સ, ક્યારે બનાવો છો વ્રતના આ ફરાળી જાળીદાર ઢોસા એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને આ એકદમ ક્રિસ્પી એવા ફરાળી ઢોસાની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો.
વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.